હું તમને કહું ગુંડાગર્દી કેને કહેવાય. જો આ માર્કેટિંગ યાર્ડમાં ઓફિસનું રિનોવેશન કરવા હાટુથી વગર ટેન્ડર બહાર પાડે આ ઢોલરિયાએ ને એને બધાએ 4 કરોડનું કામ કરી નાખ્યું ફટાફટ. સોલારનું 2.5 કરોડનું બિલ ફાડ્યું. કેટલાનું? 2.5 કરોડનું. એમાંથી 1.5 સીઆર તો આ ભાઈએ લઈ લીધા અને કાંઈ કામ કર્યા વગર સોલારનું તો હજી કાંઈ કામકાજ જ નથી થયું. આવા તું ભાષણ દેશ ને આવું તું કેસ ને કે અમારી ગોંડલની છબી ખરડાઈ છે ને, અમે ગોંડલની છબી નથી ખરડાતી, તમારા બધાના પેટ ખરડાય છે. તમે આ ઇલેક્ટ્રિક ગાડીઓની અંદર રખડો છો ને એ પછી રખડવા ન મળે, તમારા એ પેટ ખરડાય છે એમ તમે બોલતા જાઓ. આ તમારું ગોંડલમાં રાજ, અને ગુંડાગર્દી નો કહેવાય શું કહેવાય? આને હું કઈ ઘી વગરનો મોહનથાળ કહેવાય? હે, હાલી નીકળ્યું છે ફૂટેલી કારતૂસું ને ઓલા આનંદ જયરાજ ને બેન પસાડો ને બેમાંથી એક કઈ માથામાં લોહી ન નીકળે.
ગોંડલમાં ગુંડાગર્દી હોય કે અસામાજિક તત્વો હોય જે ચરમસીમાએ પહોંચી ગયા છે અને તે વચ્ચે જ થોડા સમય પહેલા જ ત્રણ શખ્સોએ જે રીતે પાટીદાર સમાજના એક યુવકને ઢોરમાર માર્યો હતો, ત્યારબાદ ગોંડલમાં ક્ષત્રિય સમાજ વર્સેસ પાટીદાર સમાજની સ્થિતિ સર્જાઈ હતી. જો કે એક બેઠક બાદ ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજમાં સમાધાન થયું હતું અને તે દરમિયાન પાટીદાર સમાજના આગેવાન Alpesh Dholariya દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, જેમાં તેમણે કહ્યું હતું કે ganesh gondal જે આવનારી વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાંથી લડશે, ઉમેદવાર હશે અને ભાવિ ધારાસભ્ય પણ આ ગોંડલ બેઠક ઉપરથી હશે. અને આ નિવેદન બહાર આવતા જ અન્ય પાટીદાર સમાજના આગેવાનો રોષે જોવા મળ્યા હતા અને તેમાંના એક banni gajera, જેઓ સતત અલ્પેશ ઢોલરિયાને લઈને પોતાનું નિવેદન આપી રહ્યા છે, તે વચ્ચે વધુ એક મોટું નિવેદન banni gajera દ્વારા આપવામાં આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે સમયથી જ Alpesh Dholariya દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે હવે ganesh gondal જે આ બેઠક ઉપરના ભાવિ ધારાસભ્ય છે, તે સમયથી જ Banni Gajeraના વિડીયો સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં તેઓ પોતાના નિવેદનો જાહેર કરી રહ્યા છે, જેમાં ganesh gondal હોય, Jayrajsinh Jadeja હોય, ગીતાબા જાડેજા હોય કે અલ્પેશ ઢોલરિયાને તેઓ ટાંકીને જે છે તે સતત નિવેદન આપતા હોય છે અને તે વચ્ચે તેમનો વધુ એક મોટો વિડીયો જે છે તે વાયરલ થયો છે. તો પહેલા એ સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે.
ગામની છોકરીઓને પછી તમે સમજાવવા જાજો, તમે કોઈ હારા નથી હો. આમ વાહે ફરીને જો આમ આપણી ઘરે જોઈ લેવું, પછી કોકની છોકરીઓને સલાહ દેવા જવાય. આપણે આપણું ઘર જોઈ લેવું. ના સે હો, તમે જે સમજો છો ને એ જ કહું છું. સે મૂકું નામ મૂકું, પણ મને એમાં રસ નથી, મારે તમારી યારે મેટર છે, એટલે મારે તમારી યારે જ રસ છે, બરોબર? એટલે આ બધી ભાષણબાજીઓ છે ને બધી બંધ કરી દેજો બાપુ. ગોંડલમાં ગુંડાગર્દી થાય છે, આવું બહાર બધા ફેલાવે છે ને એ મારે સહન નથી થતું. હું તમને કહું ગુંડાગર્દી કેને કહેવાય. જો આ માર્કેટિંગ યાર્ડમાં ઓફિસનું રિનોવેશન કરવા હાટુથી વગર ટેન્ડર બહાર પાડે આ ઢોલરિયાએ ને એને બધાએ 4 કરોડનું કામ કરી નાખ્યું ફટાફટ.
સાંભળો તમે.
4 કરોડ રૂપિયા હું કઈ તમારે અહીંયા બકરી દૂજે છે? એ તમારા બાપના પૈસા છે? તમે ગોંડલ યાર્ડના ચેરમેન થઈ ગયા એટલે તમારો બાપ હું કઈ વારસાગતમાં તમારા હાટુ એ પેઢી લઈને આવ્યો હતો? આ પેલું મામેરું સોલારનું 2.5 કરોડનું બિલ ફાડ્યું. કેટલાનું? 2.5 કરોડનું. એમાંથી 1.5 સીઆર તો આ ભાઈએ લઈ લીધા અને કાંઈ કામ કર્યા વગર સોલારનું તો હજી કાંઈ કામકાજ જ નથી થયું, તોય આને 1.5 સીઆર રૂપિયા અગાઉ લઈ લીધા. તો આ કામ કર્યા વગર આના બિલ કેને પાસ કર્યા? એમાંય કોક હોય ને, બરોબર? એટલે એ બિલ આપી દીધું, એટલા કાવડિયા લઈ લીધા, તો સોલાર તો હજી બંધ જ હાલતમાં પડ્યું છે. હા, અને એમાંય પાછું મને કેવું જાણવા મળ્યું કે આના કોન્ટ્રાક્ટર હતા ને, કોન્ટ્રાક્ટર ઈ પાછા આપણે માજી તાલુકા ભાજપના પ્રમુખ હતા કોન્ટ્રાક્ટરમાં. એટલે ફટોફટ બિલ પાસ થઈ જાય ને. એટલે આ બિલ કેને પાસ કરાવ્યા, કામ કર્યા વગર આને કાવડિયા કેને દીધા? આ બધું આ સોલારનો પ્લાન્ટ, આ મામેરા નંબર 2. હવે મામેરા નંબર 3. 1995 પછી ગોંડલને આઝાદી મળી, બરોબર ને? આ ભાઈ એવું કે કેશુબાપાએ જયરાજના એ બેહેરો તે પછી આઝાદી મળી. તું પટેલ સમાજનો ના ગણેશ તારો છોકરો છે ને અમારી છબી ન્યા ખરડાઈશ, એનું અમને પેટમાં બરસ. હવે તો જોતો ખરા બાપમાંથી બેટા થઈ ગયા. હવે તો આ ગણેશને એમ કે તો મારો છોકરો છે, અરે અરે અરે, આમાં કાંઈક લાગે છે, નકર આમ હોય નહીં, સમજી ગયો? એટલે આ બધું આ તને ને તને નડવાનું છે. આવા તું ભાષણ દેશ ને આવું તું કેસ ને કે અમારી ગોંડલની છબી ખરડાઈ છે ને, અમે ગોંડલની છબી નથી ખરડાતી, તમારા બધાના પેટ ખરડાય છે. તમે આ ઇલેક્ટ્રિક ગાડીઓની અંદર રખડો છો ને એ પછી રખડવા ન મળે, તમારા એ પેટ ખરડાય છે એમ તમે બોલતા જાઓ. ગોંડલની છબી ખરડાય એમ નહીં. ઓલા હોના ત્રણ તગારા આવે ને, તમે ત્રણેય જણા એ ત્રણ તગારા જ છો, ઈ તગારા તમે હો, અને તમારાથી ગોંડલની છબી ખરડાય. હજી જોવો થોડુંક, હજી એક મામા બાકી છે, એના મામેરા એટલા છે વાત પૂછોમાં તમે, કરોડપતિનો દીકરો છે આ ને બાપ ને છોકરો ત્રણેય તગારા કરોડપતિ વાળા છે. હજી એક મામેરું જોવો તમે થોડુંક. ઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કાયમી કર્મચારીને 3-4 જણાને તાવડાએ બંગલે રાખ્યા આ જયરાજનું કામ કરવા હાટુથી, અને 4 થી 5 નગરપાલિકાના કર્મચારી એને જયરાજના બંગલે કામ કરવા રાખ્યા પર્સનલ.
સરકાર ચૂકવે પગાર, આ બધા કર્મચારીને પગાર સરકાર ચૂકવે અને કામ કપડાં તમારા બાપના ધોવાના. આ તમારું ગોંડલમાં રાજ. અને ગુંડાગર્દી નો કહેવાય શું કહેવાય? આને હું કઈ ઘી વગરનો મોહનથાળ કહેવાય? હે, હાલી નીકળ્યું છે ફૂટેલી કારતૂસું ને ઓલા આનંદ જયરાજ ને બેન પસાડો ને બે માંથી એક કઈ માથામાં લોહી નો નીકળે. ઈ તગારા છે, ફૂટેલી તગારીયું.